તો આપણે આવ્યા છીએ જૂની નિશાળે. તો આખી ટીમ અહીંયા જુઓ. ભરતભાઈ, હું તમારા સ્ટુડિયાનું મોંઘામાં મોંઘું વસ્તુ હું છે ને શૂટિંગ કરવા આવી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારું મારા એક આ નવા લોકમાં. તો આપણે આવ્યા છીએ જૂની નિશાળે, કે પહેલાં હું ભણતો ને એ શાળાએ આવ્યો છું. તો આ છે રસોડું. તો જો અહીંયા બધા છે અને આપણે આવ્યા છીએ વિલેજ રસોઈની ટીમની મુલાકાત લેવા. તો અહીંયા જુઓ, હા પ્રવીણભાઈ, તો હમણાં આવ્યા હા આપણે ઘર કામ હતું ત્યારે, અને રસોઈ અહીંયા બનાવવા આવેલા છે. તો મને એમાં ફોન આવ્યો કે દશરથભાઈ આવો, એ મુલાકાત થઈ જાય ને મારે વીડિયો બની જાય પાછો ઈબાને. તો આ છે ને અમારા સાહેબ છે, પેલા અમને ભણાવતા હોય. આ ભરતભાઈ છે. ભરતભાઈ, હું તમારા સ્ટુડિયાનું મોંઘામાં મોંઘું વસ્તુ શું છે ને એ શૂટિંગ કરવા આવી. કરવા દે ને? બસ આપણે થોડાક દિવસોમાં જ આવી શૂટિંગ કરવા. તો અહીંયા બધા રસોઈ બનાવે છે. અહીંયા આદુવાળા ભાઈ જીરા ને અહીંયા બધા નિહાળ્યા એ પૂરી બનાવવા માટે ને, અને ઓલા પણ પૂરી તળવાની છે. ચા બનાવી નાખી છે વિલેજ રસોઈ વાળા. એ જો અહીં જરા આદુ વાળા ભાઈ, તમારે ડાયલોગ એકવાર બોલી દો તો. હા, આદુ. તો અહીંયા બધા ચા પીવે છે. તો આવી કંઈક ચા બની છે.
હાલો.
અહીં તો આ ભાઈ બાકરી ગયા. શું નામ છે? મનસુખભાઈ. જો, સાચી વાત છે, અમારા પાડોશી વાડીઓમાં રહી, પણ આ બધું મિક્સ મિક્સર કરવાનું, બધું દળવાનું, પેસ્ટ બનાવવાનું કામ આવડા કરે. પછી આદુ પીસવાનું ઓલા આદુ વાળા ભાઈ, અને આ બધું બોલવાનું, મરચું, મીઠું, હળદર.
બોલિંગ બગાડે.
અને આવડા ભાઈ અને આવડા ભાઈ કટિંગ કરવાનું બધું. ચાલો હું ચા પી લઉં, નકર ઠરી જાય. તો આ પેલા છે ને મને ગુંદી લાગતી, પણ એ ગુંદી નથી, શેણા છે, શેણા. તો કેટલો દેખાડો થતો હશે.
સેજલબેન આવી ગયા છે. અહીંયા ભણો તમે? તો અહીંયા આવી ગયા છે. કાંઈ નહીં, તો અહીંયા જો બધા રસોઈ હજી બનાવે છે, કેવું ના બનાવે છે, બની નેરી. તો આવું કંઈક છે. સારું છે.
તો અહીંયા બધા અમારા ક્લાસના છોકરા છે, જો બધા મેદાનમાં.
ફાઇનલી તો જો બની ગયું છે બધું જમવાનું ને જો બધા
ચણા, પૂરી, ખમણ અને મોહનથાળ.
તો શેણાનું શાક, ખમણ, મોહનથાળ ને પૂરી ને એવું બધું છે. તો આખી ટીમ અહીંયા જો ગણી જજો તમે.
આપણી ગુજરાતી વાનગી મોહનથાળ.
હા, તો અહીંયા બધા પ્રવીણભાઈની. તો ચાલો, હું પણ હવે જમી લઉં. અહીં જો મહેશભાઈ છે.
આધાર કાર્ડમાં તો
આમાં તનુબેન આવી ગયા. જમી લીધું? તો એને જમી લીધું છે. આપણે આવી ગયા છે ઘરે અને ઘર જવા આવું કંઈક છે. આપણે ઘરનો ટૂર આખું આપશું એક ટાઈમ પર. અને વિલેજ રસોઈની ટીમ છે, જેનો સ્ટુડિયો ના જાશું આપણે અને શું મોંઘી વસ્તુ હે ને હું બ્લોગ બતાવીશ તમને, પણ એ ઘણો સમય લાગશે. બધા જમવા બેસી ગયા છે, નીતાબેન ને મારા મમ્મી. હું તો જમીન વી આવ્યો. એટલે આજે અમારા નીતાબેન કપાસમાં વયા જવાના છે. કેટલા મહિનો કે એમ રોકાણા, ઘણા દિવસો રોકાણા અને હવે વયા જાય આજ.
હવે કામ પૂરું થઈ ગયું. હવે ભાગવાનું. જો અમે બાસકા કર્યા બે.
તો જો આ બધો સામાન મગાવ્યો છે, તેમાં ગાંઠિયા ને એવું બધું છે, બરફી અને ઘણા ખરાનું બીજાનું મગાવેલું છે. તો એવું બધું છે ને આજમાં નીતાબેન ગાયબ. ફાઇનલી તો અહીંયા જો આપણે આવી ગયા છે બટુકભાઈ. ક્યાંથી આવ્યા? નીચા કોટડાથી. તો જો આ છે અમારા બટુકભાઈ અને એને પોતાનો બિઝનેસ ખોલ્યો છે. તો એનો બિઝનેસ છે આ અગરબત્તીનો. તો એટલી બધી વેરાયટીની અગરબત્તી છે, વાત પૂછોમાં. મને તો આમાં ઘણાના નામ નહીં આવડતા. આ મોગરો, ગુલાબ, પછી ટેમ્પલ, પછી ભારત ને પાઇનેપલ ને એવું બધી છે. તો જો આવી કંઈક અગરબત્તી છે. કેદી ચાલુ કર્યું આ?
2 વર્ષ પહેલા.
2 વર્ષ પહેલા?
હા.
ઓહો, આ એટલી બધી અગરબત્તી મારી હવે નહીં મળે.
દુકાનની સાની.
મારા મમ્મી છે ને નીતાબેનને મેકીને આવ્યા.
તો બસમાં બેહાડી દીધા.
બસમાં બેહાડી દીધા.
હમણાં હાલના પોગી જાય, પોગી જાય એટલે ફોન આવશે કદાચ.
ફોન આવશે નહીં, ફોન આપણે કરી દેવાનો.
ફોન હવે કપાસમાં હું કહી દઈ ના હે ને ત્યાં કિરણભાઈ ને એને કહી દે એટલે ના પછી ગાડી લઈને લઈ આવશે. તારે વાગવા આવી ગયા છે 6, 6 જેવું થઈ ગયું છે અને અમારે અહીંયા સેજલબેન ને તનુબેન જો.
પડી જાય બોલ લાદમાં. જમી લીધું પણ મેં તો એક જ વાર લીધું બસ.
છે. તો જમવાનું કેવું લાગ્યું?
મસ્ત, સુપર ડુપર હતું, પણ મને છે ને મોહનથાળનું બટકું પહેલેથી જ નથી ભાવતું એટલે એ ન ભાવે.
તો મોહનથાળ ને એવું તો અમે તો ખાધું હો, અમને તો ભાવ્યું. તને કેવું લાગ્યું જમવાનું?
એકદમ સુપર.
તનુબેન મસ્તી કરે છે, રમત અને અહીંયા ખાય છે.
ટમાટો કપ.
તો આવું કંઈક. અને અત્યારે ટાઈટ હોય ને તે કંકો હું હાવ ધીમો ધીમો જ ફેરવું છું. આ તને અહીંયા અમારે ટાઈટ પડે, તમારે કેવી ટાઈટ પડે ની કોમેન્ટમાં કહેજો. આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, આપણે વિલેજ રસોઈના સ્ટુડિયો જાહું ને શું મોંઘી વસ્તુ છે ને એનો બ્લોગ ઉતારશું, એ ટૂંક જ સમયમાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો.